ગામ અંકેવાળિયાથી અમારે મનસુખભાઈ જસુભાઈ કાવિઠિયાની ફરમાઈશ હોય અને મારું કાવિઠિયા પરિવાર છે. મારા દાદા રતનસિંહના ધર્મની દેવી માં ખોડિયારમાં પાવાની દેવી માં આબેશ્રીમાં રાંઘણી માં મેલડી મારા દાદા રતનિયાની દેવી કહેવાય. મારા દાદા રતનિયાના ભગવા ભેખને ઉતારનારી દેવી કહેવાય. અમારે અંકેવાળીની જગતનો વિહામો એવડી જગ્યાની માત્ર મારા દાદા વહતાનો વ્યવહાર. મારા દાદા લખમણની દેવી, મારા દાદા દલાની ગરીબાઈની દેવી કહેવાય અને મારા દાદા મોતીડાના કાશીદાની દેવી કહેવાય. અમારે મોતી દાદાની વસ્તીનો ભાવ છે અત્યારે, કારણ એમના મનની માલપા ભાવ, દિલની માલપા એવી આશા છે કે મારા બાપની દેવીનો મારા ગભરાવાનો મનસુખભાઈનો ભાવ છે. કારણ દેવી રહે ને દયાનો સાગર છે, કોઈ કોઈની સેવા કોઈ કોઈની કમાણી ન જાય. અમારે ભાઈનો ભાવ હોય તારે મારા દાદા મોતીના હે કાશીદાની દેવી, મારા દાદા વહતાનો વ્યવહાર, મારા દાદા વહતાની દેવી જીજી. એક દી અંકિયાવાળિયાની જગ્યામાં અમર પાવો બનાવે મારા દાદા વહતાની દેવી. મારી વસ્તી એવડી જગ્યાની માર મારા વહતાનો વ્યવહાર રહ્યો ને, મારા વહતાના વ્યવહારને મારી વસ્તી ઓળખો. એકદમ લખમણિયાની દેવી, દલિયાની દેવી, એક મારી મોતીડાની વસ્તી એવડી જગ્યાની માલ આવો. મારા રતનિયાની દેવી, મને ખોડિયાર પાવાની દેવી, અબેસે રાંગણી, મને મેલડીને ઓળખો ને. મારી વસ્તી મારા કાયદે રે, મારી વસ્તી માંગી નો કરી દઉં ને તો તમારે રતનિયાની દેવીને જગતની માલપા ખોટું લાગી જાય. મારી નાય તો મારા દાદા મોતીની દેવી, મારા દાદા મોતીની દેવી, દેવી દેવી, મારા દાદા લખમણી દેવી, મારા દાદા મોતીડાનું કાશી દુ લેખે લગાડી, મારા દાદા વહતાની દેવી. મારી નાય એ મારા વહતાનો વ્યવહાર રહ્યો, મને વાલો લાગ્યો. મને રતનિયાની દેવી, મને ખોડિયાર પાવાની દેવી નો એવડી જગ્યાની માટ મારા વહતાનો વ્યવહારમાં લખમણી મારા દલિયાની ગરીબી રહી. એટલે મને મોતીડાનું કાશીદું લેખે લગાડી મારી મોતીડાની વસ્તીનો ધણી બની જાવ. અને એવડી જગ્યાની માટ પૈકી મારી વસ્તી બાવન વાતું બાવન કાયદા નહીં. એની મારી વસ્તી એવડી જગ્યાની માટ મારા વહતાના વ્યવહારને ઓળખે મારી મોતીડાની વસ્તી મારી લખમણી મારી દલિયાની ગરીબી જવા દઉં. એથી જુગ જાય જુગનો પાયો જાય. મારી મોતીડાનું કાશીદું લેખે લગાડી અને ખોટું માંડવા જો, ખોટું બોલવા જો, મારી વસ્તીને ક્ષેત્રવા જાવ ના, તેથી એવડી જગ્યાની માટ રતનિયાની દેવી, વહતાની દેવી, લખમણી દલિયાની દેવી, મોતીડાની દેવી, નવજો હારી જો મારી નાય તો. મારી નાયતા દેવીના કાયદા છે. હું તો એટલું કહું છું, ગરીબી રાખ્યું પણ મારી નાય તો દેવી મળશે, ગરીબી છે. એવડી જગ્યાની માટ મારા દાદા લખમણી, મારા દાદા દલિયાની કાંઈક ગરીબી પડી, મારા દાદા મોતીડાનું કાંઈક કાશીદું છે ને, તારે અત્યારે દુનિયાની માલ પર તમે રખડી શકો છો ને આપણી તાકાત ને આપણું કાંઈ દુનિયાની માલ પર નથી. મારી નાય ઈ જગ્યામાં મારા દાદા મોતીડાની દેવી બોલે, મારી વસતી, મારા કાયદાનું પાલન કરો. મારી વસ્તી, મારી મોતીડાની વસ્તી રહી ને મને વાલી, મને ઓરતો આવ્યો મારી વસ્તીનો હો. એથી મારા વહતાનો વ્યવહાર એવડી જગ્યાની માલ મને રતનિયાની દી, મને પાવાની દી, મને ખોડિયાર બેસી રાંગણી, મને મેલડીનો વાલી લાગી છો. મારા લખમણી, મારા દલિયાની ગરીબી રહી ને એવડી જગ્યાની માલ પાઈ મારી મોતીડાની વસ્તી આવો ને, એક માણાના મોતીડા બની એવડી જગ્યાની માલ પાવો અને એવડી જગ્યાની માલ પાઈ કીધી અમર પાવો બનાવી. એક દી એવડી જગ્યાની માલ મારી મોતીડાની વસ્તી એવડી જગ્યાની માલ મારા કાયદે રે અને મારી વસ્તી હામું કોઈ લાગ્યા લાગ મળે, જો લાગ્યા લાગ ન દઈ દઉં ને તો તો એવડી જગ્યાની માલ મને મોતીડાની દેવીને ખોટ લાગી જાય મારી નાય. તો મિત્રો, દેવી રહી ને દેવી જગ્યાની માલપા ગણવટ હિસાબ કરી ઝીણા ઝીણા રાવા મેળવી જગ્યાની માલપા વસ્તીને લઈ જાય. ક્યારે? ગરીબાઈની માલપા. એ દાદા એવડી જગ્યાની માલપા મારા દાદા લખમણ, મારા દાદા દલાની ગરીબી છે, મારા દાદા મોતીડાનું કાશી દેવી પાસે પડ્યું છે. તારે એવડી જગ્યાની માલપા દેવી આવી ઊભી રહેશો. એમ નામ દેવી ન મળે. દેવી પાસે એમ નામ ગામડા ન ગવે. આ વડવા જે આજુના જુગની માલપા જે કેવી સેવા હશે, કેવું પુનરાર્થ છે, વેઠું કરવી પડે. દેવી એમ નામ ન મળે મારી નાય. તો મારી નાથ દેવી તો દયાનો સાગર કહેવાય. દેવી હાથું થઈ વેઠું કરવી પડે. જરિયા રાજા ઘોડા વેઠું કરવી પડે તો દેવી મળે જગ્યામાં. મારા દાદા મોતીડાની દેવી બોલે, મારી પાવની દેવી, મારી મા ખોડિયાર. મારી તને જાજુ નથી કેતો, મારી કોઈ તારી વસ્તી મારી મુંબઈની જગ્યા, વિક્રોલીની જગ્યાની માલ પડી છે. મારી તારો આધાર, તારો આશરો છે મારી, તારા નામનો આધાર છે, તારા સિવાય કોઈ ધણી નથી મારી. અને મારી હું તને જાજુ નથી કેતો, ઊંડા કુવામાં પારકા ગામના સીમાડે લઈ જાય કોઈ માણસને મારી વિશ્વાસી માણસ મારી તારથી છેતરાય નહીં મારી. મધ દરિયે વસ્તીનું વાહન લઈ જાય મારી ડુબાડવા હામતી નો બનતી. મારા દાદા મોતીની દેવી તને જાજુ નથી કેતો, મારા દાદા લખમણીયા દરિયાની ગરીબી તારી પાસે પડી હોય, મારા દાદા વહતાનો વ્યવહાર તને વાલો હોય ને મારી. સાંભળો મારી વસતી, મારા કાયદા સાંભળો, મારા વહતાનો વ્યવહાર મને વાલો, મને દેવીને વાલો. બાવન વાતો બાવન કાયદા નહીં, એક મારા વહતાના વ્યવહાર હામું સુરતા રાખજો. બાવન વાતો બાવન કાયદા નહીં, એક મારી દલિયાની ગરીબી, મારા લખમણીયાની ગરીબી, મારી મોતરીની વસ્તી ના હા રાખજો. મને પાવાની દેવી, મને ખોડિયાર બેસી રાંગણી, મને મેલડીના ઓળખજો જગ્યામાં હો. અને એવડી જગ્યાની માલ પર મારી હામું વિશ્વાસ રાખો અને દુનિયાની જગતની માલ પર જાય મારી વસ્તી કોઈ વહમી વેળા કોઈ દખ પડી જાય અને મારી વસ્તી એકદમ ટપોરો મારે અને હું એક દી વહતાની દેવી તો મારી વસ્તીના વારે જ આવીને ઊભી રહી જાવ, મારી વસ્તીનો દુઃખ સુખનો સંગાતી ન બની જાવ ને તો તમારા વહતાની દેવીનું ધર્મ જાય મારી નાય. તો આ મારા દાદા મોતીડાની દેવીની વાત હોય તો હું તો એટલું કહું છું મારી નાય કે દેવી રહે ને દેવી જગ્યાની માલ પામ તો ગરીબાઈની ભૂખી છે, એને કોઈ માયાની જરૂર, કોઈ પૈસાની જરૂર, કોઈ બોકડાની જરૂર નથી. એક ગરીબી છે ને દેવી મારા દાદા મોતીડાનું કાશીદું જગ્યા દેવીનો વાલું લાગ્યું છે. પણ દેવીનો કાયદો આવે ને વળી જવું પડે, કાયદો ઉભરી જવું પડે તો દેવી આવી ઊભી રહે. કારણ એમ નામ દેવી ન મળે, દુઃખ વિના ધર્મ ન મળે. અત્યારે માતાજીની દયા છે કે આપણે અત્યારે ટેમે માયા મિલકત રેવા ઘર ઘર ઝૂંપડું ખાવા ધાન, કારણ કે એ સમયની મારી પાસે એવું નતું. પણ વડવાનું કાંક પુનરજ પડ્યું છે ને એના કારણે આપણું ગાડું હાલે છે. અમારે મનસુખભાઈ નો ભાવ હતો. જય માતાજી, જય માતાજી.